હાલો મિત્રો, બધા યુટ્યુબ ફેમિલી મિત્રોને બાપા સીતારામ. તો મિત્રો આજે છે ચૌદશ અને કોળિયાક આપણે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં મેળો માણવા માટે જવું છે. તો અત્યારે ચૌદશનો રાત્રિનો મેળો ભરાય છે આપણે, કારણ કે આપણે રાત્રે જ તે મેળો માણવા જવું છે. અને કાલે તો આપણે મારે જવાનું છે કચ્છ બાજુ એક આખ્યાન કરવા માટે, એટલે મેળા જવાનો કાંઈ ટાઈમ રહે નહીં. એટલે અત્યારે બધા છોકરાને બધાને લઈને અત્યારે કોળિયાકમાં આપણે મેળો માણવા જવું છે. તો કોને કોને આવવું આપણે પૂછી જોઈએ બધાને ઘરના, બરોબર? આપણે મળશું પછી કોળિયાકના મેળામાં રાત્રિનો મેળો માણવા માટે. અને કારણ કે કાલ કચ્છમાં જવાનું છે મારે એક આખ્યાન કરવા માટે, અને આવીને તરત આપણે કોળિયાક શક્તિનગરમાં બાળ રામાપીર મિત્ર મંડળનું ભવ્ય સમાધિનું આખ્યાન છે. તો આવીને તરત આપણે સમાધિનું આખ્યાન શરૂ કરવાનું છે. તો આજે આપણે અત્યારે મેળો માણવા માટે જવું છે રાત્રિનો. તો આપણે પૂછી કોને કોને આવવું છે, બરોબર? હાલો, કોણ કોણ આવવું છે મેળે? લે, આ તો હું શું આંગળી કર્યું હે?
કાનો બી આવવાનું છે
આ નિશાળે માસ્તર પૂછતા ને ઘોડી હે, કોને કોને મેળે આવવું છે?
અમારે.
તમારે તમારે આવવું છે?
આ આવવાનું
હે, તો હાલીને જવું કે ગાડી લઈને જવું છે?
ગાડી લઈ
મેં કરતા બલૂનમાં જાય તો
તો થાય લ્યો,
હાલ તો
તને આંકતા આવડશે ને પાછું?
હાંકતા તો મને ના આવડે. નહીં, હાંકતા મને નથી આવડતું. તમને આવડતું તો હાંક લઈ.
તો તો બલૂમ લઈને કેમ જવું?
આપણે દરિયા બાજુ હાલીને વ્યા જઈશું, અહીંથી ગાડી લઈને જઈશું.
એમ થોડું હાલે કાંઈ.
મેં બધું લેવાનું છે.
શું લેવાનું છે?
અમે તો ગોલ ગપ્પે ખાએંગે, ગોલ ગપ્પે,
મારે હજી કેટલા રમકડા લેવા. હા, પાણીપુરી ખાય, મારે રમકડા.
<laughs> શું ખાય કે
ગોલ ગપ્પે,
એ શું કહેવાય?
પાણીપુરી.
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 હમ
હું તો રમકડા લઈશ.
તું રમકડા રમે એવો છો તો?
તું નાનો છો,
હું ક્યાં તાજા બેઠા થઈ
હે,
ભાગ ખાવાનો હોય.
<laughs> હા, એમ હોય ભાગ ખાવાનું હોય
હું જેસીબી લેવાની.
હવે ભાણિયો રમે એવડો થઈ ગયો
તો
હું તો જેસીબી જ લઈશ.
તો બહુ વરસાદ અંધારો છે, આપણે નીકળી જવી.
એમ કરવું છે.
હમ
તો જો મિત્રો અત્યારે વરસાદ અંધારો છે અને જો વરસાદ આવશે તો પલળશું અને મેળામાં આંટો મારવાની કે મજા આવશે નહીં. એટલે આપણે જલ્દી કરી આપણી રોજી ઘોડી તૈયાર કરીએ અને મેળાની મોજ માણીએ, બરોબર?
બે ત્રણ.
હાલો તો નીકળી હાલો. હે
હાલો
કાનાભાઈ, ગાડીને ગાભો મારો.
હાલો લે, હમણાં વરસાદ આવ્યો જ છે, પલી જઈશ.
હાલો, કેમ પલ્લી કેમ થોડો ને, એટલે જ ગાભો મારવો પડે ને. હે
હવે આપણે નવો ફોન લેવાનો થવાનો છે. હવે
હા ભાઈ, નવો ફોન લેવાનો છે ને આપણે. હે
ફોન લેવાનો છે.
તો હાલો, અમે આમાં રોજ તૈયાર કરી.
હા, હાલો હાલો હાલો, ગાભો મારો હાલો ગાડીને.
હાલો, આપણે આપણે રોજ તૈયાર.
લે ના પડે અત્યારમાં ઓલા રસ્તે સમજો મેળો લ્યો. હે
બસ લે, વળતા લઈ લેજે.
તેને અંદર જવાના હતા.
કાકાના ભાઈ કેવો છે મેળો? એક નંબર અત્યારે તો ઓછું જ હોય, સવારમાં હોય તો આપણે માણસો ઘણું જાય છે
મેળો અત્યારે કેવો હોય? હે હમ આપણે ઠેઠ જવાનું,
હા, આવી લે આવ્યા તો પછી જવાનું. કાકાના ભાઈ
હાલીને જવું નહીં તો મજા આવે.
હાલીને ના મજા આવે અત્યારે, આટલું બધું કારે હાલીને જાવ. એટલે પોલીસ આવે બે બાજુ. રિઝલ્ટ રિઝલ્ટ જોઈ લો ભલે રિઝલ્ટ. હાલો માનવી નકળંગીના દર્શનીએ, હે કોળીયાક ગામે બેઠા નકળંગનાથ રે માવેડામાં, હે કોળિયાક ગામે. વાવ વાવ વાવ, ગેટ ગેટ. બસ લો.
જો ભાઈ રાત્રીનો મેળો.
હા હા, રાત્રિનો મેળો.
આ તમારું મોઢું કઈ દેખાતું ના કોઈને, તો આમ ફરો તો દેખાય. તો આમ
હમ હમ હમ. હાલો ભાઈ, બધા મેળે, સ્વદેશના મેળે ભાદર.
તો મિત્રો સામે જે દેખાય છે દેશ છે, દેખાય લાઈટો? જો ઝૂમ કરું, જો આ દરિયાના ઓલા કાંઠે દેશ છે, દેશ.
मुझे उस बच्चे की आवाज़ सुनाई दे रही है। आंखों के सामने उसका दर्द दिखाई दे रहा है।
અને જો લકણ દાદા તો અત્યારે પબ્લિક જાય જ છે.
I have to do something Siddharth.
कुछ भी एक्शन लेने से पहले वहाँ जो हुआ है वो जानना होगा।
हम कह क्या रहते हैं कि ग्लोबली हम कितने डेवलप हुए हैं, लेकिन इंसान के लिए।
કઈ લેવાનું છે?
બારે બાર આઈટમ દોઢસો માં બે, ગમે એ દોઢસો માં બે, દોઢસો માં બે. ફેન્સી ટોપ ના ખાલી સો, ફેન્સી ટોપ ના ખાલી સો.
ઓલી બ્લેક લેવી છે, જો આ માસી હાથમાં
બારે બાર આઈટમ દોઢસો માં બે, ગમે એ દોઢસો માં બે, દોઢસો માં બે. ફેન્સી ટોપ ના ખાલી સો, ફેન્સી ટોપ ના ખાલી સો.
ભાઈ બે માંથી એક
બારે બાર આઈટમ દોઢસો માં બે, ગમે એ દોઢસો માં બે, દોઢસો માં બે. ફેન્સી ટોપ ના ખાલી સો, ફેન્સી ટોપ ના ખાલી સો. બારે બાર આઈટમ દોઢસો માં.
હા,
શું લેવાને? બસ લેવાને?
એક બસ ને એક મોટર લઈ લો.
કાનાભાઈ તારે શું લેવાને?
કાંઈ નથી લેવા.
લઈ લે હાલ.
એક મંદિર લેવાનું, એક
બધાને એક જ ભાગનું.
અરે એલા ભૂડી તું તો એ બધું એક
ઠીક છે ભાઈ.
મારે તો બંદૂક લેવાની,
હે
બંદૂક બંદૂક.
તો હાલો મિત્રો, અમે જો અત્યારે હવે નિષ્કલંક મહાદેવનો મેળો માણી અને પાછા ઘેરે વહી આવ્યા છીએ. આપણે રાત્રીનો મેળો હતો, હવે કાંઈ દિવસે આપણે જવાનો છે નહીં મેળે. કાં રીના?
હમ બોલો.
હે મજા આવી ગઈ?
મજા તો આવે ને. મેળા કોને મજા ન આવે?
<laughs> બહુ શોખ માં પણ મેળે જવાનો.
હમ. કેટલું પબ્લિક હતું એમ.
પબ્લિક તો હોય જ ને, અત્યારે રાત્રિના બધા મેળે જાય.
તો સવારમાં તો ત્યાં હાલાય એવું ન હોય.
હે હા, તું ઓલી દુકાને ગઈ હતી તો ત્યાં શું લેવા ગઈ હતી તું?
હમ તમારે તો સરપ્રાઈઝ લેવા.
સરપ્રાઈઝ?
જોવી છે તમે?
સરપ્રાઈઝ મારે સરપ્રાઈઝમાં શું લાવી તું?
જોવું છે?
હા, જોવાનું તો હોય ને.
ઢંટના.
હે
જો આ સરપ્રાઈઝ છે તમારી. તમને બહુ ભાવે?
ઓ નો,
તમને બહુ ભાવે કે ને ઓળો? એટલે મેં
જોયું મિત્રો, મારે આટલું સરપ્રાઈઝમાં શું સરપ્રાઈઝ કહેવાય, શું કહેવાય સરપ્રાઈઝમાં મારે આટલું શું લાવ્યું જોયું ને તમે?
સરપ્રાઈઝ.
હે
તમને બહુ ભાવ તો ના ઓળો?
વાહ વાહ,
મેં ઓળો લીધો.
તો કાંઈ વાંધો નહીં, આપણે ઓળો ખાઈ નાખી.
હમ તો હા
બાયફો ને તારે તે ઓળાને. જો ભાઈ, મારે હાટું સરપ્રાઈઝમાં એ સિંગનો ઓળો લીધો ને પાછો બાયફો અત્યારે અત્યારે.
હા તો હાલો બધા ઓળો ખાવા.
હે કાંઈ વાંધો નહીં. જો મિત્રો, તો આવી રીતનો અમારા આ ભાદરીનો મેળો રાતનો કર્યો છે અને સિંગ લીધી. તો હવે હાલો, તો હાલો મિત્રો, હવે બધા હવે સિંગ ખાઈ નાખીએ અને આપણે આપણે એમ માનજો કે આપણે મેળા જઈ આવ્યા, બરોબર ને?
હમ.
હે હાલો તો સિંગ ખાવા.